સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આજના વિડીયોની અંદર હું તમને વિદ્યાસહાયક ભરતીમાં TET 2નું ગણિત વિજ્ઞાનનું મેરીટ એનાલિસિસ આપવાનો છું, જેની અંદર હું તમને જિલ્લાનું વર્ગીકરણ પણ આપવાનો છું, જેનાથી તમને ખબર પડશે કે તમને કયો જિલ્લો મળી શકે છે, કયો જિલ્લો નહીં મળે, અને સાથે સાથે તમે કેવી રીતના જિલ્લો પસંદ કરો જેનાથી તમે જ તમારી કેટેગરીના જે ઉમેદવાર છે એની સીટ ના ખાઈ જાઓ, બરાબર છે? અને કેટલા ઉમેદવાર કોમન નીકળી શકે છે અને કેટલું અંદાજિત મેરિટ રહી શકે છે તેના વિશે પણ હું વાત કરવાનો છું. તમને 100% નવી જાણકારી મળશે જ, એટલે વિડીયોને છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો. હવે સૌથી પહેલાં આપણે વાત કરી લઈ જિલ્લાના વર્ગીકરણની, બરાબર છે? હવે તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો ને, જેની અંદર મેં ઓપન કેટેગરીની જગ્યા લખેલી છે અને એ પણ સામાન્ય ભરતીની. અત્યારના કચ્છ ભરતીની વાત નથી કરતો હું, ખાલી સામાન્ય ભરતીની જ વાત કરીશ, બરાબર? જેમાં અલગ અલગ કેટેગરીની જગ્યાનું લિસ્ટ તમારી પાસે છે. અત્યારના આમાં મેં ઓપન કેટેગરીની જગ્યાઓ છે એ લખેલી છે, બરાબર છે? અને આમાં પણ મેં ત્રણ ભાગ પાડેલા છે. પછી શું કામ પાડેલા છે એ તમને આગળ સમજાવું છું, બરાબર છે? સૌથી પહેલાં તમે જોઈ શકો છો, દ્વારકામાં 85 જગ્યા છે, જામનગરમાં 14, રાજકોટમાં 22, સોમનાથમાં 6, અમરેલીમાં 63. એવી જ રીતના આ જે ભાગ છે, બરાબર, એમાં બનાસકાંઠામાં 82, સુરેન્દ્રનગરમાં 34, ભાવનગરમાં 90 અને બોટાદમાં 66. બાકી આ બધા જિલ્લાઓ ખાલી છે. પાટણમાં 5 જ છે, બરાબર? અને પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ આપણે તો એમાં તમે જોઈ શકો છો, અમરેલી, આણંદમાં 2 અને 4 છે, ખેડામાં 14 છે, મતલબ બહુ ઓછી જગ્યા છે. અને પછી બાજુની જે આખી પટ્ટી છે ને જિલ્લાઓની, એ બધા ખાલી જ જિલ્લા છે, બરાબર છે? મહીસાગર, પછી પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ, ડાંગ અને તાપી, આ બધા જિલ્લાઓ ખાલી છે, બરાબર છે? એ લોકોએ બીજા જિલ્લામાં જ લેવું પડશે. કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યાઓ છે, પણ અહીંયા એની વાત નથી કરેલી, ઓપન કેટેગરીની વાત કરેલી છે, બરાબર? દાહોદમાં 193 છે, છોટાઉદેપુરમાં 34 અને નર્મદામાં 21 જગ્યાઓ છે. હવે મેં આ ત્રણ ભાગ પાડેલા છે, તમે જોઈ શકો છો, બરાબર? પહેલાં મેં ખાલી જિલ્લાઓ આપેલા છે અને બાજુમાં નજીકના જિલ્લાઓ આપેલા છે. હવે સામાન્ય રીતે શું થતું હોય છે કે તમે જે જિલ્લો પસંદ કરો ને ત્યારે માણસો પોતાનો જે નજીકનો જિલ્લો હોય ને તે જ પસંદ કરતા હોય છે. જનરલી બધા લોકો એવું જ કરે, પહેલાં તો પોતાનો જિલ્લો પસંદ કરે, પછી શું કરે, પોતાની જે નજીકનો જિલ્લો હોય ત્યાં જતા હોય છે, બરાબર? તો મેં અહીંયા તમને સહેલું પડે એટલા માટે બધી વસ્તુ લખેલી છે અને તમને એક આઈડિયા આવશે કે તમારે કેવી રીતના જિલ્લો પસંદ કરવો જોઈએ, બરાબર? જેમ કે જો પેલા ભાગ 1 છે, એમાં આ બધા જિલ્લાઓ ખાલી છે ઓપન કેટેગરીમાં. તમારી કેટેગરીમાં થોડી ઘણી જગ્યાઓ તો તમે જોઈ શકો છો. હવે આ લોકોએ શું કરવું જોઈએ? તમને જો તમારી કેટેગરીમાં કે ઓપન કેટેગરીમાં તો જગ્યા છે જ નહીં, પણ તમારી કેટેગરીમાં પણ જગ્યા નથી તો તમારે બાજુના જિલ્લાઓ છે ત્યાં જવું જોઈએ. દાહોદ, ઉદયપુર, નર્મદા, ખેડા, આણંદ અને અરવલ્લી, જેમાં તમે જોઈ શકો છો આટલી બધી જગ્યાઓ છે. તમે ભાગ 2ની વાત કરીએ આપણે તો એમાં પણ તમે જોઈ શકો છો સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આમાં જગ્યાઓ છે જ નહીં સાવ, બરાબર છે? અને કેટેગરીમાં પણ બહુ જૂથ જગ્યાઓ છે. તો એ લોકોએ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, આ બધા જિલ્લાઓ છે અહીંયા જે તમને સહેલું પડે છે, જે તમને લાગે નજીકનું છે તમારાથી, એ તમે સિલેક્ટ કરી શકો છો.
લિસ્ટ વાઇઝ, બરાબર? તમારે વિચારીને જવાનું કે મારે કયો જોઈએ છે સૌથી પહેલાં તો. પછી ત્રીજો ભાગ છે, બરાબર, જોઈ શકો છો તમે, મોરબી, જુનાગઢ, પોરબંદર અને સોમનાથ. પોરબંદરમાં 5 છે અને સોમનાથમાં 6 છે, મતલબ કે આ જિલ્લાઓ બધા ખાલી જ કહેવાય આમ જોવા જઈએ તો, બરાબર? તે લોકો નજીકના જિલ્લા છે દ્વારકા, જામનગર, રાજકોટ અને અમરેલી. તો સામાન્ય રીતે બધા લોકો છે એ આવી રીતના વેચાઈ જાય તો બધાને ઇઝી પડે, બરાબર છે? બાકી છેલ્લે જનરલી શું થતું હોય કે કોઈ વલસાડનો વ્યક્તિ છે, બરાબર છે, એ દ્વારકા તો ન જ જાય. જાય ક્યારે? જ્યારે એ લોકોની મજબૂરી હોય, મતલબ કે બધી જગ્યાઓ ભરાઈ ગઈ હોય ને છેલ્લે એને ફરજિયાત જવું પડે, બરાબર, તો જઈ શકે છે. બાકી જે દક્ષિણ ગુજરાતવાળો છે એ આ બાજુ નથી અને આ બાજુવાળો છે એ આ બાજુ નથી જવાનો, બરાબર? જનરલી એ લોકોની પ્રેફરન્સ હોતી નથી, જવું પડે તો વાત અલગ છે. ક્લિયર છે? હવે એક આમાં બે બીજા અલગ અલગ ભાગ પાડેલા છે મેં, સંપૂર્ણ ખાલી જગ્યા અને કુલ 10થી ઓછી જગ્યાવાળા. હવે ઘણા બધા જિલ્લા એવા છે કે જેની અંદર સાવ જગ્યાઓ નથી, મતલબ કે એકદમ ટોપના જે 40, 50 કે 100 જણા હશે ને એને જ જિલ્લાઓ મળશે, બાકી જિલ્લાઓ જ નહીં મળે. જેમ કે તમે જોઈ શકો છો, સંપૂર્ણ ખાલી જિલ્લાઓ મતલબ શું કે જેમાં કેટેગરીમાં પણ જગ્યા નથી, ઓપન કેટેગરીમાં જગ્યા છે જ નહીં, પણ કેટેગરીની અંદર પણ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એકેમાં જગ્યા નથી, એવા 6 જિલ્લાઓ છે. જેમ કે સુરત, જુનાગઢ, મહેસાણા, નવસારી, ગાંધીનગર ને મોરબી. આ બધા જિલ્લા સાવ ખાલી છે. આ લોકોને બીજા જિલ્લામાં જ જવું પડશે, બરાબર છે? તો હવે એને કયો જિલ્લો પસંદ કરવો એને વિચારીને રાખવાનો, જે નજીકનો પડતો હોય એ પ્રમાણે, બરાબર? અને બાકીના જે જિલ્લા તમે જોઈ શકો છો, અમદાવાદમાં 3 જગ્યા, આણંદમાં 10 જગ્યા, સાબરકાંઠા, પોરબંદર, પાટણ, વલસાડ, ડાંગ, તાપી, અરવલ્લી અને ગીર સોમનાથ. આમાં કાં તો 10 જગ્યા છે, કાં તો 10થી ઓછી છે. આણંદમાં એક 10 છે, બાકી બધામાં 10થી ઓછી જગ્યા છે. તો આની અંદર જનરલી કોઈનો વારો આવવાનો જ નથી, બરાબર છે? જે મેં તમને કીધું, જે શરૂઆતના 40, 50 લોકો કે 100 લોકો હોય અને એમાં કેટેગરીનો લાભ મળતો હોય, કારણ કે આ છે ને એ કુલ જગ્યા છે. આણંદની જગ્યા જે 10 છે એ કુલ જગ્યા છે, બરાબર છે? આમાં ઓપન કેટેગરી અને એસસી, એસટી, ઓબીસી જે ભાગ પડતો હોય તમારે જોઈ લેવાનો તમારી રીતે. બાકી આ કુલ જગ્યાની અંદર આવું છે. તો હવે આમાં કેટલાનો વારો આવે, એકદમ નસીબદાર હશે, નસીબદાર તો નહીં પણ જેનું એકદમ સારું મેરિટ થતું હશે એનો જ પોતાના જિલ્લામાં વારો આવી શકે છે, બાકી તો નહીં જ આવે. તો તમે જોઈ શકો છો અડધા જેટલા જિલ્લાઓ છે ને એમાં જગ્યાઓ જ નથી, બરાબર? એટલે સૌથી સારું છે ને 1થી 5 વાળાનું. 1થી 5ની અંદર તો મોટા ભાગના લોકોને છે ને પોતાના જિલ્લાઓ મળી જ ગયા છે. 6થી 8માં એવું નથી, 6થી 8માં મોટા ભાગના લોકોને પોતાના જિલ્લામાંથી બહાર જ જવું પડશે, બરાબર છે? એટલે હું તમને કહું છું કે તમે એવી રીતના સીટ સિલેક્ટ કરજો કે તમારી કેટેગરીના જે વ્યક્તિઓ છે એને એની કેટેગરીનો લાભ મળે. જેમ કે સમજાવું તમને, માની લ્યો કે તમે સુરતના રહેવાવાળા વ્યક્તિઓ છો, બરાબર? એક્ઝામ્પલ આપો, સુરત છે, તો સુરતવાળો વ્યક્તિ ક્યાં જાય? સુરત છે યાર, બરાબર છે? સુરતનો વ્યક્તિ છે એ આજુબાજુનું ગામ ગોતે, જેમ કે નર્મદા છે, ઉદયપુર છે કે દાહોદ છે, અહીંયા જ જવું પડે. પણ માની લો એક્ઝામ્પલ, બીજું એક એક્ઝામ્પલ આપું છું, બરાબર છે, સમજાવવા માટે, કે કોઈ અમદાવાદનો વ્યક્તિ છે કે ગાંધીનગરનો વ્યક્તિ છે, બરાબર છે. હવે એ ક્યાં જિલ્લો પસંદ કરશે? પોતાનો જિલ્લો તો છે જ નહીં, બરાબર. તો એ ક્યાં જશે? ખેડામાં, આણંદમાં, અને કાં પછી આ બાજુ જશે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જે એને નજીક પડતું એ પ્રમાણે જશે. હવે માની લ્યો કે તમારો વારો આવ્યો, તમે અમદાવાદના છો, બરાબર છે, તમે અમદાવાદના છો, તમારા જિલ્લામાં તો જગ્યા છે નહીં, બરાબર. હવે તમે પૂછશો કે ભાઈ ખેડામાં જગ્યા છે કે નહીં, બરાબર છે. હવે તમારી કેટેગરીની જગ્યા ખેડામાં ખાલી છે, ખેડાની અંદર તમારી કેટેગરીની જગ્યાઓ ખાલી છે, બરાબર. હવે તમે ખેડા લઈ લીધું તો તમારી કેટેગરીના એક ઉમેદવારને લોસ જશે, બરાબર છે. તો તમારે શું કરાય? તમારે છે એ ભાવનગર, બોટાદ કે બાકીના જે જિલ્લાઓ છે ત્યાં લઈ લેવાય, જ્યાં ઓપન કેટેગરીની જગ્યા ખાલી હોય. જો તમારે ઉમેય જિલ્લો ફેરવાનો જ છે, આખો જિલ્લો તમે શિફ્ટ થઈ કાં બાજુ કાં બાજુ, કોઈ પણ એક બાજુ તમારે આખો તમારું પોતાનું ગામ મૂકીને જવાનું જ છે, તો પછી શું કામ કોકની જગ્યા ખાવી જોઈએ? ઓપન કેટેગરીના વ્યક્તિ જે હોય ને, આ જે જગ્યા ખાલી હોય ત્યાં જ જવાય. આ સમજાય છે, બરાબર? વસ્તુ તમને ગળે ઉતરી હોય તો સેમ એ રીતે તમને કહું, માની લો જુનાગઢમાં જગ્યા છે જ નહીં, બરાબર છે, તમે જુનાગઢના છો, તમને તમારો જિલ્લો તો મળવાનો નથી, તો આજુબાજુનો સૌથી પહેલાં એવો જિલ્લો પસંદ કરાય કે જ્યાં ઓપન કેટેગરીની જગ્યા ખાલી હોય. હવે તમે સિલેક્ટ કર્યું રાજકોટ, બરાબર, પણ રાજકોટમાં ઓપન કેટેગરીની જગ્યા નથી, ખાલી તમારી કેટેગરીની જગ્યા છે. હવે તમે એ લઈ લીધી, તમને મળી તો જશે, પણ તમે તમારી જ કેટેગરીના ઉમેદવાર છે એની સીટ ખાઈ જશો. હવે તમે 1થી 5માં જોયું હશે તો ઓબીસીની જગ્યા સાવ ખાલી થઈ ગઈ, જનરલ કેટેગરીની જગ્યા વધશે, બાકી બધીની જે કેટેગરીની જગ્યા ખાલી થઈ જશે, બરાબર. તો આવું ન થાય એ એક વસ્તુ ધ્યાન રાખજો, બરાબર. પછી તમારે શું કરાય કે જુનાગઢના વ્યક્તિ છે તો તમારે અમરેલી લઈ લેવાય, અથવા તો દ્વારકા છે, જામનગર છે, કે જ્યાં ઓપન કેટેગરીની જગ્યા ખાલી અહીંયા લઈ લેવાય. આ વસ્તુ તમને મગજમાં બેઠી હોય તો, કારણ કે તમારી કેટેગરીના વ્યક્તિને લાભ થશે એટલા માટે. એટલે કોઈ ઉમેદવાર જનરલ કેટેગરી અને પોતાની કેટેગરી બંનેમાં પોતાનો જિલ્લો ન મળતો હોય તો અન્ય જનરલ કેટેગરીવાળો જિલ્લો પસંદ કરવો, જેનાથી તમારા કેટેગરીવાળા વ્યક્તિને લાભ મળે, બરાબર છે. બીજું એક વાત કે હાલમાં સરકારી નોકરી કરો છો તમે, બરાબર, તો મહેરબાની કરીને આમાં ના આવતા. 6થી 8ની અંદર તમે 11, 12 અને 9, 10ની તૈયારી કરજો, જો તમારે હાયરમાં ઉપર જવું હોય તો, જેમાં તમારો પગાર સારો છે. બાકી આમાં તમે કોઈકની નોકરી ખાઈ જશો, બરાબર. અને 1થી 5 વાળા વ્યક્તિ છે, તમે જોઈ શકો છો કે આમાં જિલ્લાઓ મળવા બહુ અઘરા છે. તમને 1થી 5માં મળી ગયું છે તો પછી આરામથી નોકરી કરો, બીજું કાંઈ નહીં, આમાં ન અવાય. 9થી 12 વાળા વ્યક્તિ તો ન જ આવે જનરલી, બરાબર છે. અને 6થી 8ના ઉમેદવારને એનો પણ હક છે તમારી જેમ નોકરી મેળવવાનો. આ બધા લોકો જે લોકોને સરકારી નોકરી મળી ગઈ છે એની વાત કરું છું, બરાબર. એટલે બીજાને પણ નોકરી મેળવવાનો હક છે. તો એ લોકો જો આ વીડિયો જોતા હોય તો એ લોકોને ખાલી એટલી વિનંતી છે કે બીજાને પણ સરકારી નોકરી કરવાનો અધિકાર છે અને એને પણ અધિકાર છે કે એ પોતાના પરિવારને સપોર્ટ કરે.
એના માટે તમે વચ્ચે ના બાધા મૂકતા, બરાબર? તમે હોશિયાર છો, તમે સાબિત કરી નાખ્યું છે, પણ કેટલી જગ્યાએ તમે નોકરી કરો? નોકરી એક જ જગ્યાએ કરવાની છે. તો 1થી 5માં કે 9થી 12 મળી ગયું છે તો સંતોષ રાખો, અહીંયા તમે જાઓ, કોકની જગ્યા ના ખાતા. એટલે જોજો તમારાથી કોઈનો અધિકાર ન છીનવાય જાય, એક વસ્તુ એ ધ્યાનમાં રાખજો, બરાબર છે? અને તમારે થોડોક મની સપોર્ટ કરવાનો, શું કામ સપોર્ટ કરવાનો એ તમને સમજાવી દઉં. જેવી ભરતી પૂરી થશે તરત જ હું ટેટ ટાટનું ફ્રી મટીરિયલ આપવાનું છું, બરાબર? જેની અંદર એના વિડીયોઝ મૂકીશ અને ફ્રીનું મટીરિયલ ટેલિગ્રામમાં પણ અપલોડ કરીશ. અને સાથે સાથે આ મંથથી જ, મતલબ જુલાઈ મંથથી જ હું વીકલી અને મંથલી કરંટ અફેર આપવાનો છું. ડેઇલી નહીં આપી શકું, કારણ કે ડેઇલી એટલો વિડીયો બનાવું, કોઈક વાર ન મુકાય તો પછી તકલીફ થાય. એના કરતાં તો વીકલી અને મંથલી જ મૂકી શકીશ અને એકદમ વ્યવસ્થિત મૂકીશ, જેની અંદર રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, ગુજરાત અને જેટલી પણ મહત્ત્વની ઘટનાઓ છે એ બધી વસ્તુ તમને વ્યવસ્થિત રીતે મળે એવું ધ્યાન રાખીશ, બરાબર છે? એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે એનાથી મને સપોર્ટ મળશે. તમારા માટે સાવ સામાન્ય વસ્તુ છે, તમારે ખાલી એક બટન દબાવીને રાખી દેવાનું છે, બરાબર? તમે પછી વિડીયો મારો જુઓ કે ના જુઓ કાંઈ ફેર નથી પડતો, પણ સબસ્ક્રાઈબ કરેલું હશે તો મારો વિડીયો બીજા ઘણા લોકોને જરૂર હશે એ લોકોને જશે, બરાબર છે? એટલે એટલા માટે સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને બાકી કાંઈ પણ બીજી કંઈ કમેન્ટ હોય તો મને કહેજો, હું તરત આન્સર આપીશ. ચલો હવે આપણે આગળ વાત કરીએ. જો ક્રમિક ભરતી થાય, જો કે થવાની જ છે, બરાબર છે? તો પહેલાં જે 1500 લોકો છે એમાંથી લગભગ 500થી 600 લોકો કોમન ઉમેદવાર નીકળી જશે, જે 9થી 12માં જવાવાળા હોય એની વાત કરું છું, બરાબર છે? પછી 1થી 5ના 100થી 120 જેટલા લોકો હશે, અંદાજિત કહું છું. હા, જૂના વ્યક્તિ 50-60 જેટલા હોઈ શકે છે. કુલ અંદાજિત 700થી 800 લોકો જે કોમન નીકળી શકે છે પહેલાં 1500માંથી, એટલે કે 50% લોકો કોમન નીકળી શકે છે. આનાથી વધારે પણ નીકળી શકે, પણ એ મને ખ્યાલ નથી, કારણ કે આપણી પાસે એના આંકડા કંઈ છે નહીં. આ તો અંદાજિત તમને કહું છું. એનું કારણ છે, કારણ કે તમે જુઓ ને તો 1થી 9થી 12ની અંદર જે ઉમેદવાર છે મોટાભાગના ઉમેદવાર છે 6થી 8 પાસ જ છે, એટલે એ લોકો કોમન નીકળશે, બરાબર છે? અને એવું બને કે આ 1500માંથી 1000થી 1200 લોકો કોમન નીકળી જાય, એવું પણ બનશે, બરાબર છે? એટલે કાંઈ નક્કી ના કહી શકે આમાં. બીજું કે જ્ઞાન સહાયક પ્લસ રેગ્યુલર ડિગ્રીવાળા જે ઉમેદવાર છે એ લોકોએ તમને ખબર જ છે કે એક ફોર્મ ભરીને પોતાની ડિગ્રી હટાવવાની વાત કરેલી હતી, બરાબર? ઘણા લોકો ઈમેલ કરેલા હશે, બરાબર? તો એ લોકોનું મેરિટ છે એ નીચું જશે અને જે નવું એફએમએલ આવશે ત્યારે સાચી ઘટનાની આપણને ખબર પડશે કે તમારું વારો છે એ કેટલો ઉપર નીચે થયો છે. બીજું કે જો તમે જનરલ કેટેગરીના છો, તમારું મેરિટ બહુ સારું છે, બરાબર, અને તમે પાછા કચ્છ જિલ્લાના જ છો, તો પછી સામાન્યમાં તમારી પોતાની સીટ ના બગાડતા, કારણ કે અત્યારના આપણને ખબર નથી કે વિભાગે કઈ પ્રમાણે વ્યવસ્થા કરેલી છે. વાત ચાલે છે કે વ્યવસ્થા કરેલી હશે, પણ શું કરેલી છે એ ખબર જ નથી, બરાબર? એટલે તમારું મેરિટ સાચે બહુ સારું છે, જે ટોપના આમ કે 300-400 લોકોમાં તમારું નામ આવતું હોય, 400-500 લોકોમાં તમારું નામ આવતું હોય, બરાબર છે, અને તમે કચ્છ જિલ્લાના છો તો તમે કચ્છમાં જ તમારી સીટ લેજો, તમને આરામથી મળી જશે અને શરૂઆતમાં મળશે. કચ્છ જિલ્લાની અંદર તમે જે તાલુકો જોતો હશે ને, જ્યાં તમે આંગળી મૂકશો ને તમને તાલુકો મળશે, ને આંગળી મૂકશો એ તમને સ્કૂલ મળશે, બરાબર. તમારું એટલું સારું મેરિટ હતું. એટલે એટલા માટે કોઈ દી એવું ના કરતા કે સામાન્યમાં તમારી જગ્યા લઈ લો પછી કોઈ વ્યક્તિને કચ્છમાં ફરજિયાત જવું પડે, એટલે એવું ના થાય તો વધારે સારું. વિભાગ એના માટે શું કરે છે મને નથી ખબર, પણ તમારી એટલી ફરજ છે, તમારું મેરિટ સારું હોય અને તમારો કચ્છ જિલ્લો હોય તો સામાન્યમાં ના આવતા કચ્છની અંદર તમને આરામથી મળી જશે. અને માસ્ટર ડિગ્રીવાળા કોઈ એટલા બધા કોમન ઉમેદવાર છે નહીં, બરાબર છે. ચાલો, અંદાજિત મેરિટની વાત કરીએ તો સામાન્ય ભરતીમાં જ અંદાજિત મેરિટની વાત કરું છું, બરાબર. ઓપન કેટેગરીની અંદર 75થી 75.5ની આજુબાજુ રહી શકે છે, બરાબર. ઈડબ્લ્યુએસ અને એસસીબીસી આ બેની અંદર 74+ રહી શકે છે. એસસીમાં 73+ અને એસટીમાં 66થી 67ની આજુબાજુ મેરિટ છે એ રહી શકે છે, બરાબર. આ જે મેરિટ છે એ મેરિટ આનાથી નીચું જઈ શકે છે. કોમન ઉમેદવાર જેમ વધારે નીકળશે એમ બધાને ફાયદો થવાનો છે, બરાબર છે. એટલે મેરિટ આનાથી પણ નીચું જઈ શકે છે, પણ અત્યારના મેં તમને અંદાજિત મેરિટ આપેલું છે. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. અને જે વીકલી કરંટ અફેરનો વિડીયો મારો જોજો તમે, કેવું લાગે છે, શું મારે સુધારો વધારો કરવાની જરૂર છે, એ બધું તમે સજેશન મને આપશો તો મને વધારે ખબર પડશે, બરાબર છે. એટલે વિડીયો જોજો તમે. બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.